બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. આનો રાગ છે એક પરદેશી મેરા દિલ લે ગયા. એક વાર મારી સામું જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. ઓઢી તારે ચોંદરી સામરિયા ધણી, નથી રે નજર બીજા કોઈના ભણી. એક વાર મારી સામું જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. તારા વિના જગ સૂનું રે લાગે, દુનિયાના રંગ મને જૂઠ રે લાગે. પહેર્યો મેં તો ચૂડલો તમારો ધણી, નથી રે નજર બીજા કોઈના ભણી. એકવાર મારી સામે જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. રાત દિવસ મારા રોઈ રોઈ જાય છે, એક એક પર મારી જુગ જેવી થાય છે. ગોકુળના ગોવારે લીધું મનડું હરી, નથી રે નજર બીજા કોઈના ભણી. એકવાર મારી સામું જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. લોકો કહે મને ગાડીને ઘેલી, સાચું કહું છું મારો સામરિયો બેલી. ભક્તના શ્યામ તમે બોલો તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. એકવાર મારી સામું જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. ઓઢી તારી ચોંદરી સામરિયા ધણી, નથી રે નજર બીજા કોઈના ભણી. નથી રે નજર બીજા કોઈના ભણી. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.